રવિવારે ભારતીય મહિલા ટીમે દક્ષિણ આફ્રિકાને 52 રનથી હરાવીને પ્રથમ વખત મહિલા વર્લ્ડ કપ જીત્યો. પીએમ મોદીએ બુધવારે વડા પ્રધાનના નિવાસસ્થાને વિશ્વ ચેમ્પિયન મેળવ્યો. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે આઈસીસી મહિલા વર્લ્ડ કપ 2025ની પ્રથમ ચેમ્પિયન બનીને ઇતિહાસ રચ્યો છે. આ પ્રભાવશાળી જીત બાદ ટીમ ઇન્ડિયાની તમામ ખેલાડીઓએ 5 નવેમ્બરના રોજ 7 લોક કલ્યાણ માર્ગ સ્થિત તેમના નિવાસ સ્થાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત લીધી હતી. એક ખાસ ફોટામાં પ્રધાનમંત્રી મોદી કેપ્ટન હરમનપ્રીત કૌર અને ઉપ-કેપ્ટન સ્મૃતિ મંધાના વચ્ચે ઊભા જોવા મળ્યા છે. પરંતુ અસહસ્ય રીતે તેમણે વર્લ્ડ કપ ટ્રોફીને સ્પર્શ પણ નહોતું કર્યું. તેની પાછળ એક ખાસ કારણ છે. હકીકતમાં એવું માનવામાં આવે છે કે ફક્ત ચેમ્પિયન જ વર્લ્ડ કપ ટ્રોફીને સ્પર્શ કરે છે. આ પરંપરા ખેલાડીઓની સિદ્ધિઓનું સન્માન કરે છે. પીએમ મોદીએ આ પરંપરાનું પાલન કરીને ટ્રોફીને સ્પર્શ કરવાનું ટાળ્યું અને ખેલાડીઓને સંપૂર્ણ શ્રેય આપ્યો. જો કે દેશના વડા પ્રધાનને પણ વર્લ્ડ કપ ટ્રોફીને સ્પર્શ કરવાનો અધિકાર છે, પરંતુ પીએમ મોદીએ ખેલાડીઓનું સન્માન કરવા માટે ટ્રોફી સ્પર્શ ન હતો. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.